ये है इमली का पेड़, इसमें देखो बहुत सारी इमली लगी हुई है। सर ये कौन सा कलर की इमली है?
लाल कलर की।
दिखाओ जरा, देखो पूरा है। उसको देखो कितना ऊंचा है, शायद एक फीट जितना है। देखा है सर? बराबर।
તો આપણે ક્યાં કરી શકીએ? શોખ હોય તો જ. એમાં એવું હોય છે,
મશરૂમ નવીન પ્રકારની જોવા મળી છે,
એવું નથી કે તમે ગમે તે મૂકો ને એ મને સારું લાગ્યું હોય.
જે સુકાયેલા વૃક્ષમાં મોટા ભાગે થતી હોય. જો આ મશરૂમ અલગ છે.
મને દોઢસો રૂપિયા મને પગાર આપતો હતો, ક્યાં કામ કરતો હતો, દર મહિને દોઢસો રૂપિયા આપતો. વરસાદ દોઢસો રૂપિયા
અમુક મશરૂમ આમાં એડિબલ હોય. આ રેન ટ્રી છે. રેન ટ્રીમાં જો આ જગ્યાએ વડ ઉગ્યો છે
દાઉદનો ફોન આવ્યો.
અને આ જગ્યાએ પીપર ઉગી. હા હા હા, જો કેટલું મસ્ત બેઠું છે.
એટલે તમે ફોટા જે પાડે છે સારો સારો ફોટા આવે જોઈ લીધું પણ
ઓ સ્પોટેડ આઉટલાઇટ કેવી લાગે, પોરસ બોન જેવી. આમ જોવો તો. હવે એની ફ્રન્ટ સાઈડ ફેરવી નાખો. હા હા, જો સારી અલગ અલગ મશરૂમ જોવા મળી છે. જુઓ તમે, છત્રાકાર જેવી ને
બહારનો કોઈ ટ્રાફિકનો અવાજ નહીં
છત્રાકાર મશરૂમ. જે વૃક્ષનો પરિચય કરશું. ગોલસેબા, શેનું ઝાડ છે?
વિકળો.
વિકળાના પાન ખાવાથી શું ફાયદો થાય?
કમળામાં રાહત રહી છે.
કમળામાં. હાલો, વૃક્ષ બે. આ વૃક્ષ વિશે આપણે આજે પરિચય આપશું. આ વૃક્ષ ચંદનનું વૃક્ષ છે. એના પાન જો આવા હોય અને એનું સ્ટેમ આવું હોય.
બેડની કેમિકલ નહીં, એના જો સ્પાઇક સ્પાઇક્સ હોય છે ને, એ પછી આપણે પોળા થઈ જાય.
કેમિકલ છોડતું છે.
એટલે वो बेडनी कैसे काटते हैं?
આ ગુંદીનું ઝાડ છે, તેમાં અલગ અલગ મશરૂમ ને બધું છે, પણ અહીંયા એક મોથ છે, એમાં કેમોફ્લેજ જુઓ તમે, કેમોફ્લેજ મોથ.
એમના ચેનલમાં
વાવ, દેખો આ ઝાડ ઉપરથી અત્યારે એક સ્નેક ઉતરી રહ્યો છે અને વાવ,
એ અમારો કોણ દાદા
ઓલો હતો, એનો હતો ને, એનો
ત્યાં કોઈ સર આર્ટ ઓફ લિવિંગ જેવી કોઈ સંસ્થામાં?
ના, રાહુલભાઈ નો સાળો છે, એને પછી જ આવ્યો.
વિક્ટોરિયા એટલે વૈવિધ્યસભર પક્ષીઓ અને પ્રાણીઓનું ઘર, જે ભાવનગરના આંગણે એકમાત્ર પાર્ક છે. જો ટીડડાએ પોતાનું એક કંકાલ બદલીને બીજામાં જો રૂપાંતરણ થઈ ગયું છે અને કલર જો બ્લુ, યલો.
અને આ પેલું એનું જ છે,
હા, એનું જ કંકાલ છે જો, આમાંથી એમાં.
કંકાલ છે.